નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, કિરણ વ્લોગ ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું મિત્રો. મિત્રો, સવાર થઈ ગઈ છે. આજે તો વહેલા વહેલા બધા તૈયાર થઈને આવી ગયા છે પાછા, કારણ કે જવાનું હતું વ્લોગ્સ બનાવવા, તે જેથી આજે આપણે બધા તૈયાર થઈને આવી ગયા છીએ. તો મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી લેજો, કારણ કે આજે હું તમારા માટે એક નવી અને સુંદર અને સરસ એવી ધાર્મિક જગ્યા લઈને આવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે વિડીયો બનાવવા માટે. હાલ છે મિત્રો આપણી ઓફિસ, સ્કોર્પિયો આવી ગઈ છે આપણી, આજ તો નવરાઈ દીધી છે. અને આ છે આપણો કોમ્પ્લેક્સ, આપણી અહીંયા ઓફિસ આવેલી વડનગરની. ડીએમ આવી ગયા છે, સંજુ બાબાએ આવી ગયા છે, બધા લોકો આવી ગયા છે. તો મિત્રો, આપણે જઈએ વિડીયો બનાવવા માટે. હજી સુધી જો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો મિત્રો, મળીએ આગળ. નમસ્કાર મિત્રો, હું કિરણ ઠાકોર, કિરણ બ્લોગ ચેનલ, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજે આપણે અહીં પહોંચીએ છીએ ઈડરગઢ અને ઈડરગઢની અંદર ઘણું બધું જોવાનું છે મિત્રો. અગાઉના વિડીયોમાં તમે જોયા છે, મેં ઈડરગઢ પણ બતાવ્યો હતો, ઈડર પણ બતાવ્યો હતો. તો આજે મિત્રો આપણે ઈડરની અંદર આવી પહોંચે અને ઈડરની અંદર એક સુંદર અને સરસ એવી ઘાટી વાવ આવેલી છે, જે હું તમને મિત્રો બતાવવાનો છું. તો મિત્રો, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, હું તમને બતાવું કે આ છે ઈડરના ડુંગરો, જે તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. અને આ છે અહીંયા ઘાટી વાવ, જે તમે અહીંયાથી મિત્રો નિહાળી શકો મિત્રો. આ છે આ ઈડરિયા ગઢ જોડે આવેલી સુંદર અને સરસ એ વાવ, જે 5 કૂવાની વાવ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. હાલ ચોમાસાની ઋતુ છે, જેથી કરીને મિત્રો પોણી અંદર છે. અને મિત્રો આ રીતના કુંડ બનેલા છે, જે તમે અહીંયા જોઈ શકો મિત્રો. અને આ રીતના પાળ, પહેલાંના સમયમાં રાજાઓ પાણી પીવા માટે કૂવાઓ બનાવતા હતા, વાવો બનાવતા હતા, એટલે આ વાવ હજી ઈડરગઢમાં હોવાથી સુરક્ષિત છે. હાલ એવી ને એવી છે, પથ્થરો પણ એના એવા ને એવા છે અહીંયા. અને 5 કૂવાની વાવ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો મિત્રો, હું તમને બતાવું કે આ વાવ કેવી છે, શું રીતે તમે જુઓ, કારણ કે આખી વાવ હજી એવી ને એવી સજીવ છે. કારણ કે તોડફોડ થઈ નહીં, જેના કારણે એના અવશેષો પણ કમ્પ્લીટ છે મિત્રો. તમે નિહાળી શકો મિત્રો. અહીંયાથી આ વાવ, છેલ્લે કૂવો છે જે હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે આવી ગયા છેલ્લે કૂવા જોડે. તો મિત્રો, આ છે કૂવો, ચોખ્ખું પાણી મિત્રો. ચોમાસાની ઋતુ છે મિત્રો. આવી પહેલાંના સમયમાં અહીંયાથી પ્રજાને પીવા માટે પાણીનો ઉપયોગ કરવામાં આવતો હતો, જે તમે અહીંયાથી આ વાવ નિહાળી શકો મિત્રો. અને આ છે ઈડરના ડુંગરો, એટલે કે પર્વતો. તમે જોઈશો મિત્રો, ખૂબ જ સુંદર વાવ છે. કોઈક વાર આવો ઇડર તો આ જગ્યાની મુલાકાત લેજો, કારણ કે અતિ પ્રાચીન જગ્યા છે એટલે.